મરીન ડ્રાઈવ પર શૌર્ય અને શિસ્તનો સંગમ, સશસ્ત્ર દળ ભૂતપૂર્વ સૈનિક દિવસ નિમિત્તે ત્રણેય પાંખના નિવૃત્ત યોદ્ધાઓની ભવ્ય પરેડ યોજાઈ. મુંબઈના સુપ્રસિદ્ધ મરીન ડ્રાઈવ ખાતે સશસ્ત્ર દળ ભૂતપૂર્વ સૈનિક દિવસના ઉપલક્ષમાં એક અત્યંત ગરિમાપૂર્ણ અને ભવ્ય પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 14મી જાન્યુઆરીના રોજ આવતા સત્તાવાર દિવસે પૂર્વે યોજાયેલી આ પરેડમાં ભારતીય ભૂમિદળ, નૌકાદળ અને વાયુદળના નિવૃત્ત યોદ્ધાઓએ મોટી સંખ્યામાં એકત્ર થઈને વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. મહારાષ્ટ્રના રાજ્યપાલ દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવાયેલી આ પરેડમાં નિવૃત્ત સૈનિકો અને તેમના પરિવારજનોએ આશરે 2 કિલોમીટર સુધી શિસ્તબદ્ધ કૂચ કરી હતી, જેને નિહાળવા માટે નાગરિકો ઉમટી પડ્યા હતા. આ ઐતિહાસિક પરેડમાં 500થી વધુ નિવૃત્ત સૈનિકો જોડાયા હતા, જેમણે મસ્તક પર પોતાની રેજિમેન્ટની ગૌરવવંતી ટોપીઓ અને છાતી પર શૌર્ય ચંદ્રકો ધારણ કર્યા હતા. આ પ્રસંગે પશ્ચિમ નૌકાદળના વડા વાઇસ એડમિરલ કૃષ્ણા સ્વામીનાથન સહિતના વરિષ્ઠ સૈન્ય અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન 92 વર્ષીય વયોવૃદ્ધ કેપ્ટન રાજ મોઇન્દ્રા અને 1971ના યુદ્ધના સાક્ષી રહેલા વિંગ કમાન્ડર એસ કૃષ્ણમૂર્તિનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રની સુરક્ષા કાજે પોતાની યુવાની સમર્પિત કરનારા વીરોની ઉપસ્થિતિએ સામાન્ય નાગરિકોમાં સેના પ્રત્યેના આદર અને કૃતજ્ઞતાના ભાવને વધુ દ્રઢ બનાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આઝાદ ભારતના પ્રથમ Commander in Chief Field Marshal K M Cariappa 14 જાન્યુઆરી 1953ના રોજ સેવાનિવૃત્ત થયા હતા, જેની સ્મૃતિમાં પ્રતિવર્ષ આ દિવસ ભૂતપૂર્વ સૈનિક દિવસ તરીકે ઉજવાય છે. મુંબઈ દેશનું એકમાત્ર એવું શહેર છે જ્યાં મરીન ડ્રાઈવ જેવા જાહેર સ્થળે સૈનિક અને નાગરિક વચ્ચેના સંબંધોને મજબૂત કરવાના હેતુથી આવી જાહેર પરેડ યોજાય છે. રવિવારની સવારે જ્યારે રાષ્ટ્રના પ્રહરીઓએ કૂચ કરી ત્યારે મરીન ડ્રાઈવનો ક્વીન્સ નેકલેસ વિસ્તાર શૌર્યગાથાઓ અને નાગરિકોના ઉષ્માભર્યા સ્વાગતોથી ગુંજી ઉઠ્યો હતો.
The Veterans Day is observed by the Indian Armed Forces every year on the 14th of January, and we see it as an annual occasion where all of us can pay our deep respects, our tribute to the veterans for the service that they have rendered to the country. We believe very strongly that people who wear the uniform and dedicate their lives to protecting the safety and security of this country, very many times at the cost of making the supreme sacrifice, such people need to be remembered at least once publicly and officially by a grateful nation and its grateful citizens. And therefore, the Veterans Day is a very important event for us. This Veterans Parade itself in the city of Mumbai is a very, very unique event.